સરદાર પટેલ મેમોરિયલ હોલ કરમસદ ખાતે વંદે માતરમ્ રાષ્ટ્રગીતના એકસો પચાસ વર્ષની ગૌરવભેર ઉજવણી કરાઈ. ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમની રચનાને સાતમી નવેમ્બરના રોજ એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે સરદાર પટેલ મેમોરિયલ હોલ કરમસદ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલે વંદે માતરમ્ રાષ્ટ્રગીતના એકસો પચાસ વર્ષની ઉજવણી માટે પ્રેરણા આપનારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વંદે માતરમ્ એ શબ્દ કે સામાન્ય નારો નથી, પણ વંદે માતરમ્ એ ક્રાંતિકારી મંત્ર છે. વંદે માતરમ્ સાંભળતાની સાથે જ દેશના એકસો ચાલીસ કરોડ લોકોના મનમાં ચેતના જાગે છે. વંદે માતરમ્ એ માત્ર ગીત નથી, પરંતુ ભારતની આત્માનો નાદ છે. વંદે માતરમનો ધ્વનિ ભારતના આત્માના અનંત ઉર્જા અને એકતાનો સંકલ્પ જગાવે છે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર આર એસ દેસાઈ, પ્રાંત અધિકારી ડોક્ટર મયુર પરમાર સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, નગરજનો અને પોલીસ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સહિત મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા.
વંદે માતરમ ગાન સાત નવેમ્બર અઢારસો પંચોતેર એની રચના પૂર્ણ થઈ હતી, એટલે કે દોઢસો વર્ષ આ ગાનને પૂર્ણ થતા હોય. આ ગાનને દોઢસો વર્ષ પૂર્ણ થતા હોય તે આપણા યશસ્વી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એને એક અનોખી રીતે આખા દેશમાં ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. વંદે માતરમ એ શબ્દ કોઈ નાનો શબ્દ નથી કે કોઈ મંત્ર નથી, પણ એક ક્રાંતિકારી શબ્દ છે કે આપણા આઝાદીમાં સમયથી દેશના લડવૈયાઓ પણ જ્યારે વંદે માતરમ અને ભારત માતા કી જય બોલી અને ફાંસીના માંચડે ચડતા હોય, એવો એક ક્રાંતિકારી મંત્ર જ્યારે પણ આપણે બોલીએ છીએ ત્યારે આપણા દેશના એકસો ચાલીસ કરોડ લોકોના મગજમાં ખૂબ ચેતના જાગૃત પેદા થાય છે. આ ભારત માતાને આપણે ભારત માતા તરીકે ઓળખીએ છીએ. એ ભારત માતા એ કોઈ આપણે પૃથ્વીનો કોઈ જમીનનો ટુકડો નથી, પણ આપણી માતા છે. એ આપણે માટે આપણી માતૃભૂમિ છે અને એના માટેનો આ એક મંત્ર છે વંદે માતરમ. વંદે માતરમનું સંપૂર્ણ જ્ઞાન અઢારસો પંચોતેરમાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીએ પૂર્ણ કર્યું હતું. એ થોડું બંગાળી અને સંસ્કૃત ભાષામાં પૂર્ણ જ્ઞાન એમણે લખેલું હતું અને એનું આજે પૂર્ણ જ્ઞાન જે આખું ગાન છે એનું આજે ગાન કરવામાં આવ્યું. આખા દેશમાં એકસો પચાસ આવા સારા સ્થળોએ એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા એના અનુસંધાને આપણા વડાપ્રધાનશ્રીએ આ ગાનને એક અનોખી રીતે ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. આ ગાનથી આપણા સૌમાં એક ચેતના પૂરાય છે અને એક નવી ઉર્જા અને આપણા દરેકના દરેક ભારતીયોના શરીરમાં એ પ્રાણ પૂરે છે. આ જ્ઞાન પૂરેપૂરું ગાવા માટેનો આજે એક કાર્યક્રમ હતો, જે કરમસદના સરદાર પટેલ મેમોરિયલ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો અને એમાં ખૂબ મોટી સંખ્યામાં સૌ અધિકારીઓ અને સન્માનીય નાગરિકો ઉપસ્થિત રહ્યા.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।